Bhavnagar શહેર જિલ્લા ભાજપમાં વિવાદ શમવાનું નામ નથી લેતો. થોડા દિવસ પહેલા જ શંભુનાથ ટુંડિયા જે ગઢડાના ધારાસભ્ય છે તેની સામે મુકેશ લંગાળિયા જે જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ છે તેમણે એક પોસ્ટ કરી હતી, સાથે જ તેની સામે જે કાર્યક્રમો રાખ્યા હતા. ત્યારબાદ ભાવનગર શહેર ભાજપના જે મેયર છે, ભાવનગરના મહાનગરપાલિકાના મેયર ભરત બારડ, તેમણે આત્મવિલોપન કરવાની ચીમકી સોશિયલ મીડિયા વોટ્સઅપના માધ્યમથી આપી હતી. ત્યારબાદ જો આજે વાત કરવામાં આવે તો શહેર ભાજપના જૂના અગ્રણી, જૂના જોગી, જે ત્રણ દાયકાના જે કાર્યકર છે Yogesh Badani, જે ભાવનગર શહેર ભાજપમાં બે ત્રણ બે ટર્મ માટે પ્રમુખ રહી ચૂક્યા છે, સાથે જ પાંચ વાર જે છે મહામંત્રી પણ રહી ચૂક્યા છે. તેમના ફેસબુક મારફતે આજે એક પોસ્ટ આવી કે ભાજપ ભગાવો દેશ બચાવો, તે વિવાદ પોસ્ટ સામે આવતા જ એક વિવાદનો મતપૂડો છીનવાયો હતો, જેને લઈને આપણે સીધા જ Yogesh Badani સાથે વાત કરીશું. યોગેશભાઈ, આપના જે ફેસબુક એકાઉન્ટ છે એમાં સવારે એક પોસ્ટ ભાજપ વિરોધી કરવામાં આવી હતી, શું છે સમગ્ર વિગત?
આ હું અગાઉ મહામંત્રી હતો, બે ટર્મ અગાઉ પ્રમુખ હતો, એટલે મારા એકાઉન્ટ નંબર બધા લોકોની પાસે હોય, એટલે કોકે પોસ્ટ મૂકી હશે, મને જાણ પડી એટલે તરત મેં ડિલીટ કરી નાખ્યું ને મારો એકાઉન્ટ હેંગ થઈ ગયું એવું મને લાગે છે.
અચ્છા યોગેશભાઈ, આપને ક્યારે ખ્યાલ આવ્યો કે આપના એકાઉન્ટમાં આ ટાઈપની એક પોસ્ટ કરવામાં આવી છે અને કોના દ્વારા ધ્યાન દોરવામાં આવ્યું હતું?
મને મને ખ્યાલ આવ્યો, મારા પૂર્વ મહામંત્રી ભરતસિંહ ગોયલનો ફોન આવ્યો. હું તો પૂજામાં સવારમાં હતો, તો તમારા તમારા ફેસબુક એકાઉન્ટમાં આવી પોસ્ટ છે, એટલે તરત મેં ડિલીટ કરી, એને ડિલીટ કરી નાખી તરત, ને પોસ્ટ એકાઉન્ટ હેક થઈ ગયું એવી રીતે મેં મેસેજ લખી નાખ્યો.
અચ્છા યોગેશભાઈ, જો વાત કરવામાં આવે તો આપ મહામંત્રી હતા ત્યારે પણ અનેક આપના કાર્યકરો હોય, સોશિયલ મીડિયા હેન્ડલ ચલાવતા હોય, તેમને આપનો પાસવર્ડ આપ્યો હોય તેવું પણ બની શકે. તમને શંકા છે કે આમાંથી જ કોઈ આ ટીખળ કરી હોય અથવા તો આપનું જે રાજકીય કારકિર્દી છે તેને ડેમેજ કરવા જે કાર્ય કર્યું હોય?
આમાં અગાઉ મહામંત્રી એટલો ઘણા કાર્યકર્તાને મેં આપેલું, રાજકીય કોઈ મને ડેમેજ કરવાનું કોઈ કામ કરી શકે એમ નથી, કારણ કે હું નિષ્ઠાવાન પ્રમાણિત આટલા વર્ષોથી હું કામ કરું છું, પાર્ટીને બધાને ખ્યાલ જ છે. નરેન્દ્રભાઈ મોદી હતા જ્યારે મુખ્યમંત્રી ત્યારે હું શહેર પ્રમુખ હતો, એમની સાથે પણ મેં કામ કરેલું, એટલે કોઈ રાજકીય મને ઓલું કરી શકે એવું નથી, પાર્ટીમાં બધાને ખ્યાલ જ છે મારો.
અચ્છા યોગેશભાઈ, આ બાબતે સાયબર ક્રાઇમમાં કે તેમાં કોઈ ફરિયાદ નોંધાવવાની છે, આપ નોંધાવશો કે કેમ?
એ તપાસનો વિષય છે. પહેલાં હું મારે જેને એકાઉન્ટ આપ્યા છે, ઘણા લોકોને આપ્યા, એમાં તો હું જાણીને પછી વિચારીને કરીશ.
યોગેશભાઈ, એક એવી પણ વાત છે, છેલ્લે જ્યારે શહેર ભાજપના પ્રમુખની વાત હતી ત્યારે આપનું નામ પણ રેસમાં હતું. આપે મેં પૂછ્યું કે જે આપની રાજકીય કારકિર્દી ડેમેજ કરવા માટે, ત્યારબાદ અન્ય નામ આવી ગયું, માટે તમને ડેમેજ કરવા માટે તમને લાગી રહ્યું છે શહેર ભાજપમાં પણ પ્રમુખ તરીકે આપનું નામ રેસમાં હતું પરંતુ અન્ય નામ પછી ખુલ્યું?
ના ના, એ તો પાર્ટીનો જે નિર્ણય લે એ શિરોમાન્ય હોય, એટલે એવું કોઈ મારે મારી કોઈ કારકિર્દી પૂરી કરી નાખે એવું કોઈ વસ્તુ નથી.
તો આપણે આપે સાંભળ્યા હતા ભાવનગર શહેર ભાજપના જે અગ્રણી છે Yogesh Badani, તેમણે કહ્યું છે કે અન્ય જે લોકો મારા કાર્યકરો હોય તેમને મેં પાસવર્ડ આપેલો હતો, તેમાંથી કોઈ આ ટીખળ કરી છે કે કેમ તે બાબતે અમારું જે શહેર ભાજપનું IT cell છે સાથે જ ભાવનગર પોલીસનો જે સાયબર વિભાગ છે તેમાં પણ ફરિયાદ કરવામાં આવશે અથવા તો આ તપાસ કરવામાં આવશે, ત્યારબાદ ફરિયાદ કરવામાં. પરંતુ જો કહેવામાં આવે તો લાંબા સમયથી ભાવનગર ભાજપની માઠી બેઠી હોય તેવું લાગી રહ્યું છે. એક બાદ એક સોશિયલ મીડિયામાં ભાજપ વિરોધી જે છે તે પોસ્ટ આવી રહી છે. સાથે જ જો વાત કરવામાં આવે તો હજી બે દિવસ પહેલા જ સૌરાષ્ટ્રના જે કન્વીનર છે સુરેશ માંગુકિયા, તેમના દ્વારા એક પોસ્ટ કરવામાં આવી છે ફેસબુકમાં કે ભાજપના ભાવનગરના ચાપલુસ નેતાઓના કારણે એમ્સ જે છે તે રાજકોટ વહી ગઈ છે. જે મનસુખભાઈ માંડવિયા છે તેના ગુણગાન તેમાં ગાવામાં આવ્યા છે કેન્દ્રીય મંત્રીના. એટલે ભાવનગર ભાજપમાં જે વિખવાદ ઊભો થયો છે, જે ગ્રુપનિઝમ થયું છે, એક સામસામા આક્ષેપો થઈ રહ્યા છે. તો તેની પહેલાની જો વાત કરવામાં આવે તો ચિત્રા વિસ્તારના જે કોર્પોરેટર છે ઉપેન્દ્રસિંહ ચુડાસમા, તેમણે પણ એક પોસ્ટ કરી હતી અને કહેવામાં આવ્યું હતું કે આજના જે નેતાઓ છે મને નથી ગમતા, તે મારી વાતનું ધ્યાન નથી આપતા, મને પૂરો કરવામાં આ લોકો સામેલ છે, તેવી પણ એક વિવાદિત પોસ્ટ ઉપેન્દ્રસિંહ ચુડાસમા દ્વારા કરવામાં આવી હતી. જો રાજકીય કમલમમાંથી ભાવનગરની જે આ ડેમેજ થઈ રહ્યું છે ભાજપ, તેની ઉપર નજર નાખવામાં નહીં આવે તો બે હજાર સત્યાવીસની જે ચૂંટણી આગામી નજીક આવી રહી છે તેમાં શહેર ભાજપ હોય કે જિલ્લા ભાજપ હોય તેને આ જે વિવાદ છે તે નડી શકે તેવું પૂરેપૂરું જે છે તે લાગી રહ્યું છે. ગઈકાલ રાતની જ જો વાત કરવામાં આવે તો તળાજામાં પણ એક ગ્રુપ બનાવવામાં આવ્યું છે. એક છોકરી દ્વારા તળાજા નગરપાલિકાના જે ઉપપ્રમુખ છે તેની વિરુદ્ધમાં પોસ્ટ કરવામાં આવી રહી છે. થોડા દિવસ પહેલા પણ તેની વિરુદ્ધમાં કાયદાકીય પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી હતી, પરંતુ હજુ તેમાં જે પોલીસ દ્વારા તપાસ ચાલી રહી છે. જોવું રહ્યું આગામી સમયમાં ભાવનગર તથા જિલ્લા ભાજપમાં જે આ વિવાદનો મધપૂડો છંછેડાયો છે તે ક્યારે શમવાનું નામ લે છે. આ સમગ્ર મામલે ભાવનગર શહેર કોંગ્રેસના જે પ્રમુખ છે લાલભા ગોહિલ, તેમનું પણ એક નિવેદન સામે આવ્યું છે. સાથે જ જે કોંગ્રેસના જે નેતાઓ છે તેમણે પણ કોમેન્ટમાં કહ્યું હતું કે welcome Congress. આ મામલે કોંગ્રેસે પણ તેમને કહ્યું છે કે તમે દેર આયે દુરસ્ત આયે કોંગ્રેસમાં જોડાઈ જાઓ. સાથે જ લાલભા ગોહિલનું શું નિવેદન સામે આવ્યું છે તે પણ સાંભળો.
ખાસ કરીને તમને વાત કરું, મેં પણ એ સવારમાં પોસ્ટ જોઈ હતી કે બીજેપી હટાવો દેશ બચાવો. છેલ્લા ચાર પાંચ દિવસ પહેલાંની તમે વાત કરો તો ભાવનગરના મેયરશ્રીએ બીજેપીના જેના પોતાના ગ્રુપમાં એવું લખવું પડે કે મને વધારે હેરાન કરશો તો હું આત્મવિલોપન કરીશ. અને અત્યારે આવા સિનિયર મોસ્ટ, આપે કહ્યું એમ કે ભાઈ પૂર્વ બીજેપી પ્રમુખ, પૂર્વ મહામંત્રી શ્રી, આટલા સિનિયર કક્ષાના નેતાએ જો આવી વેદના આપવી પડે કે બીજેપી હટાવો દેશ બચાવો, તો તમે એટલું એક આના ઉપરથી જ મોટું એક આંકલન કરી શકાય કે સિનિયર નેતાઓ પણ કેટલા બીજેપીથી કંટાળી ગયા છે. એનું આ આજનું આ એની પોસ્ટ છે ને એનું ઉત્તમ ઉદાહરણ છે. જો સિનિયર નેતાઓ જ આટલા કંટાળી ગયા હોય તો અત્યારે જનતાનું શું થાય, તમે એટલી કલ્પના ખાલી કરી શકો.
અચ્છા પ્રમુખશ્રી, તેમનું એવું કહેવું છે યોગેશ બદાણીનું, પત્રકારોએ જ્યારે તેમનો સંપર્ક કર્યો કે મારું એકાઉન્ટ છે તે હેક થયું છે. જો એકાઉન્ટ તેમનું હેક થયું હોય તો તેમણે પાછી પોસ્ટ ડિલીટ પણ કરી છે, તો ડિલીટ ન કરી શકે. સાથે જ તેમનું એવું પણ કહેવું હતું કે આ જે પોસ્ટ જે છે તે મારા જૂના જે હું મહામંત્રી હતો ત્યારે અમુક કાર્યકરોને મેં મારા એકાઉન્ટના જે પાસવર્ડની આપેલું હોય એટલે એમાંથી કોઈએ પણ કર્યું, તો શું તમને લાગી રહ્યું છે કે ભાજપના જ નેતાઓ આમનો ભોગ લઈ રહ્યા હોય અથવા તો આમને સામને આવી ગયા હોય?
ના, આમાં તો સ્પષ્ટ જ છે, પોસ્ટ મૂકેલી છે અને પહેલાં પોતાની વેદના આપેલી છે, પછી ઠપકો મળ્યો હોય એટલે પોસ્ટ ડિલીટ કરવામાં આવી હોય, આવું મારું સ્પષ્ટ માનવું છે. આમાં બીજો કોઈ મુદ્દો જ નથી. પણ એટલું હું જનતાને પણ એટલું કહીશ કે બીજેપીના આવા સિનિયર કક્ષાના નેતાઓ જો આવી વાત કરતા હોય અને આટલા કંટાળી ગયા હોય તો સામાન્ય લોકોનું શું હોય? આમાં લોકોના વિકાસની ક્યાં વાત કરવાની કે સિનિયર નેતાઓ જ કંટાળી ગયેલા છે બીજેપીથી, તો લોકોની તો કાંઈ વાત જ થવાની નથી ને.
Yashpalsinh Chauhan, Navajivan news, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.